બિલકુલ, વડોદરાની અંદર ટોટલ 439 આંગણવાડી કેન્દ્રો છે અને મળતી માહિતી મુજબ જૂન મહિનાની અંદર એક પણ દિવસ જે આંગણવાડી કેન્દ્રો ચાલે છે એમાં દૂધ નથી આપવામાં આવ્યું અને આ જુલાઈ મહિનાની અંદર પણ દૂધ આપવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. હમણાં 2-4 દિવસ પહેલા દૂધ મળ્યું, વળી પાછું 23 તારીખથી દૂધ આપવામાં નથી આવ્યું. કેટલાક સમાજના હિતેચ્છુ લોકો જ્યારે વડોદરાના આરોગ્ય અમલદાર દેવેશ પટેલને મળવા માટે ગયા ત્યારે એમણે પોતાનો લૂલો બચાવ કર્યો અને કહ્યું કે અમારી પાસે ગ્રાન્ટ નથી. તો આજે જ ગુજરાત સરકારે કેન્દ્રની અંદર જવાબ રજૂ કર્યો છે કે આંગણવાડીના વિકાસ માટે કેન્દ્ર સરકારે 2029 કરોડ રૂપિયા ફાળવ્યા છે, એમાંથી ગુજરાત સરકારે 828 કરોડ રૂપિયા સાચવી રાખ્યા છે. ત્યારે હું સીધો સવાલ કરવા માંગુ છું કે તમે બધા ભેગા થઈને, બરાબર, તમે ભારતીય જનતા પાર્ટી ચલાવી રહ્યા છો ને એના સભ્યો છો અને બધા ભેગા થઈને ધારાસભ્યોને ખરીદવા માટે આ પૈસા તમે બચાવી રાખ્યા છે, તો તમે અત્યારે જવાબ આપો છો કે અમારી પાસે ગ્રાન્ટ નથી. તમે લોકો ખરેખર આમાં એવું છે કે જે દૂધ મંડળીઓ છે એમને અહીંયા કોર્પોરેશનમાંથી પૈસા ચૂકવવામાં આવે તો જ એ લોકો દૂધ આપતા હોય છે. તો આ એક દુઃખદાયક બાબત કહેવાય કે આમ તો વડોદરા ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે, ખાડાની અંદર ખદબદી રહ્યું છે, વિશ્વામિત્રીની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર લોકો એનો સામનો કરી રહ્યા છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગરીબ જે ભૂલકાઓ જે છે આંગણવાડીની કેન્દ્રની અંદર કોને બાળકો ભણવા આવે છે? કોઈ ઉદ્યોગપતિના, કોઈ નેતાના કે સાંસદ જે અત્યારે છે હેમાંગ જોશી, એમના તો કોઈ બાળકો નહીં ભણવા આવતા હોય ને. જે આર્થિક રીતે ગરીબ છે, કમજોર છે, એના બાળકો અહીંયા ભણવા આવી રહ્યા છે. એટલે આ લોકોને તો તમને કંઈ પડેલી જ નથી. કુપોષિત એક બાજુ ગુજરાત છે, એમની અંદર કુપોષિત બાળકો છે અને પોષણ અક્ષમ આહાર આપવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, બેનર અને પોસ્ટરોની અંદર એની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ આની અંદર જોવા જઈએ ને તો નામ આપ્યા છે નંદઘર, નામ આપ્યું છે યશોદામૈયા. આવા રૂપાળા નામની પાછળ ખરેખર આ એક કદરૂપો ચહેરો છે કે તમે ગ્રાન્ટ નથી અમારી પાસે આવી એવું કહી અને તમારો બચાવ કરી રહ્યા છો. અને આ જે વડોદરાના ગરીબ સંતાનો છે, ગરીબ માવતરના, એ લોકોને તમે વધારે કુપોષિત કરી રહ્યા છો, કારણ કે તમને ખબર છે કે પોષણવાળા હશે, એ ભણશે, એ ગણશે તો એ આગળ આવશે અને એમનો વિકાસ થશે. તો ગુલામી તમારી કોણ કરશે? એક તમારી જે માનસિકતા છે એ માનસિકતાને બદલવાની જરૂર છે. અને આ મીડિયાના માધ્યમથી કહી દેવા માંગીએ છીએ કે તમે આજે કરશો પોતાની મનમાની એ ચલાવી લેવામાં નહીં આવે. આવતા 24 કલાકની અંદર વડોદરાની તમામ આંગણવાડીની અંદર દૂધ પહોંચી જવું જોઈએ. જો દૂધ પહોંચે નહીં તો આવનાર દિવસમાં અમે તમારી જે કોર્પોરેશનની કચેરી છે ને એનો ઘેરાવો કરીશું.